હે મારી મઢડાવાળી સોનબાઈ, કંકુ ઢોરાણા માના પગલા દેખાણા, કંકુ ઢોરાણા માના પગલા દેખાણા, ઝાંઝરના ઝણકારે અમર સોનલમાં પધાર્યા, ઝાંઝરના ઝણકારે અમર સોનલમાં પધાર્યા, ઝાંઝરના ઝણકારે અમર સોનલમાં પધાર્યા. કંકુ ઢોરાણા માના પગલા દેખાણા, કંકુ ઢોરાણા માના પગલા દેખાણા, ઝાંઝરના ઝણકારે અમર સોનલમાં પધાર્યા, ઝાંઝરના ઝણકારે અમર સોનલમાં પધાર્યા, ઝાંઝરના ઝણકારે સોનલમાં પધાર્યા, ઝાંઝરના ઝણકારે સોનલમાં પધાર્યા, ઝાંઝરના ઝણકારે મઢડા વેલા આવ્યા. હે મારી તું તો હંમેશા રણ કરે અવતરી રે માં સોનલ અવતરી. હે મારી માં સોનલમાં જેવા જગમાં કોઈ નથી, મારી સોનલમાં જેવા જગમાં કોઈ નથી, મારી માં જેવા જગમાં કોઈ.